ગોપાળાનંદ બાપુની કૃપાથી આ અમારે નાના એવા બધા શિષ્ય અને ગુરુની કૃપાથી અને દાદાજીની કૃપાથી આ રેન બસેરા રાતના 12 વાગ્યાથી ભોજન ચાલુ થયું તો સવારના 4-4 વાગ્યા સુધી ભોજન ચાલુ રહે. આ સ્વયંસેવકોની જય હો અને અમારા બાપુની જય હો, ગિરનાર દાદાની જય હો. આ બધાની કૃપાથી આવડું મોટું રેન બસેરા અહીંયા હકાવે છે મહારાજ. અને આની જેવી તો કોઈ હજી પરકમની અંદર કોઈ આવું કાર્ય કર્યું જ નથી કે આવો ન વિચાર આવ્યો કે આવું રેન બસેરા. રેન બસેરા એટલે અહીંયા હજારો લોકો હુઈ હુઈને જાય છે, દિવસ હોય કે રાત હોય. જય ગિરનારી, ઓમ નમઃ.
બાપુ, આપનું નામ?
મારું નામ દેવેશ્વરાનંદ બ્રહ્મચારી. હું પણ અગ્નિ અખાડાનો છું અને હું બી આ મહારાજને અમે બધા ગુરુભાઈઓ છીએ. અને હું કરીબની તો આ 24મી મેં પરકમ કરી, પણ મેં અટાણ સુધીમાં પરકમ કરી, પણ અમારું આજે દાદાજીના નામ પર રેણ બસેરા હાલે છે. અમારા દાદાજીની કૃપા અને આ ગિરનારી મહારાજની કૃપા, દત્તાત્રેય મહારાજની કૃપા કે આવા અનેક દાન કરવાવાળા છે, પણ આવું કોઈ ના કરી શકે. જ્યાં પણ દાન દેવું હોય, કંઈક દેવું હોય તો આવી જગ્યા ઉપર દેવું જોઈએ. ઓમ નમઃ.
ઓમ નમો.
આવતા વર્ષે અમે એક બે સેવકો આવશું તમ તારે પહેલા.
હા, તો કામ થઈ જાય.
તમે જે દાડા અહીંયા આવો ને તે દાડા આવો.